યસ, તો નમસ્કાર મિત્રો, નામ દીપક રાવલ, બેઝિકલી રધવાણથી બિલોંગ કરું છું. એક ખેડૂત મિત્રને આપણે ભૂઅસ્ત્ર સુપર યુઝ કરાયું હતું અને બેસ્ટમાં બેસ્ટ એમને રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમના જ સમુખેથી સાંભળીશું કે તમને શું રિઝલ્ટ મળ્યું અને આપણું ભૂઅસ્ત્ર યુઝ કર્યા પછી એમને શું ફાયદા થયા છે. યસ, તો ખેડૂત મિત્ર નમસ્કાર, શું નામ આપણું?
કાળુ મિયા
બરોબર, રહેવાનું કઈ સર?
નેનપુર.
નેનપુર રહેવાનું, બરોબર. તો કેટલા ટાઈમથી ગિલોડીનો પાક કરો છો?
આ તો લગભગ દસ પંદર વર્ષ.
જોઈ શકો છો મિત્રો, દસ પંદર વર્ષથી કાકા ગિલોડીનો પાક કરે છે. તો આપણું જે આ પર તમે જે કેમિકલ જે યુઝ કરો છો અને એના બદલે આપણું ભૂઅસ્ત્ર આમાં તમે યુઝ કર્યું તો એનું રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
બરાબર. સારું લાગ્યું.
સારું એટલે કેટલું સારું કે વધારે સારું લાગ્યું?
સારું, મસ્ત, વધારે સારું લાગ્યું.
બરોબર. તો આજુબાજુ લોકો જે કરે છે એમને યુઝ કરાય?
ના, એમને નહીં કર્યું.
બરોબર. તો આપણે એમને સજેસ્ટ કરીએ કે કે તમારે ભૂઅસ્ત્ર યુઝ કરો તમે?
બરાબર કર્યું.
બરોબર, રિઝલ્ટ છે એમાં એકસો દસ ટકા.
હા, બરાબર, કમ્પ્લીટ.
તમે આનાથી ખુશ છો?
ખુશ.
તો જોઈ શકો છો મિત્રો, પંદર દસ પંદર વર્ષથી ખેતી કરે છે અને આપણું ભૂઅસ્ત્ર યુઝ કર્યા પછી બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. અને એના પછી આપણે નેક્સ્ટ આવે છે આપણી પ્રોડક્ટ ઓલિવ. એમને ઓલિવ બી એમને આપણું ભૂઅસ્ત્રનું રિઝલ્ટ મળ્યું તો ઓલિવ બી એમને મંગાવ્યું છે. તો શું તમને લાગે છે, આ ઓલિવ તમે યુઝ કરશો તો એનું રિઝલ્ટ મળશે તમને પરફેક્ટ?
હા, મળશે.
જોઈ શકો છો, એકવાર એમની ગિલોડી ખાલી બતાવી દેજો નજીકથી. યસ, તો નેક્સ્ટ ટાઈમથી હવે જે આપણી પ્રોડક્ટ આવે છે, તમે જે ખેતી કરો છો એમાં બધામાં યુઝ કરશો?
કરીશું.
સો ટકા રિઝલ્ટ છે. તો જોઈ શકો છો મિત્રો કે ઓછા ખર્ચાની અંદર બહુ બેસ્ટ રિઝલ્ટ મળે છે. તો આપણું ભૂઅસ્ત્ર અપનાવો. ઓકે, જય હિન્દ, જય મહારાષ્ટ્ર.